સરકારે ટેકાના ભાવે ડાંગરની ખરીદીમાં અચાનક ઘટાડો કરતા નાના અને મધ્યમ ખેડૂતોમાં ચિંતા ફેલાઈ છે. અગાઉ સરકારે હેક્ટર દીઠ બાવીસો પચાસ કિલો ડાંગર ટેકાના ભાવે ખરીદતી હતી. હવે તે જથ્થો ઘટાડીને માત્ર પંદરસો કિલો કરી દેવાયો છે. ખરીદીનો આ ઘટાડો ખેડૂતો માટે આર્થિક મુશ્કેલીઓ ઊભી કરી રહ્યો છે. પરિણામે ન છૂટકે ખેડૂતોને ઓછા ભાવે પણ વેપારીઓને ડાંગર વેચવી પડશેની સ્થિતિ ઊભી થઈ છે. વધુ માહિતી માટે આજે આપણી જોડે જોડાયા છે ભારતીય કિસાન સંઘના બોરસદ તાલુકાના પ્રમુખ હિતેશભાઈ પટેલ. જી હિતેશભાઈ, સરકારે ડાંગરની ખરીદીનો જથ્થો અચાનક ઘટાડતા ખેડૂતોને શું અસર પહોંચશે?
હાલમાં માવઠાએ કરેલા ભારે વરસાદથી હાલ ડાંગરનો પાકની અંદર ખૂબ જ નુકસાન ખેડૂતોને થયેલું છે. હાલમાં ડાંગરનો ઉતારો એક વીઘા દીઠ ચાલીસ મણનો હાલમાં અત્યારે આવ્યો છે અને એની અંદર ડાંગરની ખરીદી સરકારશ્રી જે કરી રહી છે એમાં ત્રેવીસો કિલો હેક્ટરે જે ખરીદી દર વર્ષે કરતી હતી સરકારશ્રી, એની અંદર પંદરસો કિલો નું જાહેરાત કરી છે, જે ખૂબ જ નહિવત ગણાય. ડાંગરની નિકાસ ગયા વર્ષે ચોમાસું સિઝન ડાંગરની જે થઈ ત્યાર પછીથી આજ દિન સુધી, એટલે હાલના સમય સુધીની નિકાસ બંધ હોવાથી બજાર ભાવ અત્યારે ખૂબ જ તળિયાના ભાવે વેપારીઓ ડાંગર ખરીદી કરી રહ્યા છે, જે ખેડૂતોને બિલકુલ પોસાય તેમ નથી. ખેડૂતો વેચાણ કેમ કરે છે? કારણ કે એક સારો ભાવ બજારમાં, તંદુરસ્ત ભાવ સારો મળી રહે. એનું કારણ છે કે ખેડૂતોને અત્યારે ટેકાના ભાવે સરકારશ્રીએ નક્કી કર્યું છે કે ચારસો ને બોતેર રૂપિયા વીસ કિલોએ આપણને મળે. હાલમાં બજારમાં બાકીની ડાંગર જે છે એ ત્રણસો ને ત્રીસ રૂપિયા વેપારીઓ અત્યારે ખરીદી ખરીદી રહ્યા છે, જે એ એ ભાવમાં ખેડૂતોને છેલ્લે કશું ના બચે. એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે ડાંગરની ખરીદી વધુમાં વધુ હેક્ટર દીઠ બત્રીસો કિલો સરકારશ્રી ખરીદે અને ઓછામાં ઓછો એનો એક મણ દીઠ પાંચસો રૂપિયા ખેડૂતોને ભાવ મળે તો જ ખેડૂતોને હવે આ સમયની અંદર પોસાય તેમ. ત્રીજી વાત એવી પણ છે કે એક ખેડૂતના નામે ત્રણ ખાતા હોય, જમીન અલગ અલગ હોય, પરંતુ એ સોફ્ટવેરની અંદર ફક્ત ને ફક્ત એક જ નામે એક જ નામે ભલે ત્રણ ખાતા હોય પરંતુ એક જ ખાતાની રજીસ્ટ્રેશન થાય છે, તો બાકીની જમીનની જે ડાંગર ખેડૂતો છે એ બિચારા બજારના જે વેપારીઓ જે ઓછામાં ઓછા માગી રહ્યા છે એ ભાવે વેચવી પડે છે. એટલે ખેડૂતો બિચારા ખૂબ જ મુશ્કેલીમાં હાલ અત્યારે સમય પસાર કરી રહ્યા છે. સંપૂર્ણપણે આપણો વિસ્તાર જોવા જઈએ તો ઘણા વર્ષોથી ડાંગરનો જ વિસ્તાર છે. એમાં બોરસદ તાલુકો, ઉમરેઠ, તારાપુર, ખંભાત, સોજિત્રા, પેટલાદ, આમાં વધુમાં વધુ ડાંગર જ આપણે ચોમાસું સિઝનમાં કરી રહ્યા છે. અને હવે તો છેલ્લા પાંચ સાત વર્ષથી ઉનાળુ ડાંગર તરફ પણ ખેડૂતો વળ્યા છે. એનું કારણ કે હવે ઘઉંની ખેતીની અંદર ઉત્પાદન એવું મળતું નથી અને નીલગાયના ત્રાસથી એ બરોબર એના ઉત્પાદન ન મળવાથી ઉનાળુ ડાંગર તરફ ખેડૂતો વળ્યા છે. એટલે આશરે જોવા જઈએ તો પંચોતેર હજાર હેક્ટરની અંદર ચોમાસું ડાંગર અને પંચોતેર હજાર હેક્ટરની અંદર ઉનાળુ ડાંગરનો પાક આપણા જિલ્લાની અંદર થઈ રહ્યો છે.
માવઠાથી થયેલા નુકસાનની એક બાજુ વળતરની જાહેરાતો થાય છે અને બીજી બાજુ આ જ ખેડૂતોને આવકમાં માર મારવામાં આવે છે. જથ્થા વધારા સહિત ટેકાના ભાવમાં પણ વધારો કરવાને બદલે જથ્થો ઘટાડી ખેડૂતોને પડતા પર પાટું મારવા જેવું કામ કર્યું છે.